મારું નામ હર્શિલ ધવે છે અને હું આણંદ નો સામાજિક કાર્યકર કરું આજે જેમ નેતાઓ નવા રોડ બને છે તો રિબિન કાપવા આવે છે ખાત મુહુરત કરવા આવે છે એમ આજે અમે સામાન્ય જાગૃત નાગરિકો જે ગ્રીડ ચોકડી થી લઈને ભાલેટ ઓવરબ્રિજ સુધીનો બે પોઈન્ટ ચોત કરો આઇકોનિક રોડ માત્ર બનાવ્યા પછી વીસ દિવસમાં ધોવાઈ ગયો તૂટી ગયો એના વિરોધની અંદર અમે પણ રિબિન કાપી અને એક વિરોધ નોંધાયો હતો સાથે સાથે ફટાકડા પણ ફોડ્યા હતા કે આ સરકારના આ તંત્રના આંખ ખુલે કારણ કે આણંદ શહેરની જનતાના જનતા બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા પોણી ગયા છે જીજે પટેલ કન્સ્ટ્રક્શન કંપની હજુ સુધી આ તંત્ર બ્લેક લિસ્ટ કરી નથી તે માટે આજે અમે રિબિન કાપી ફટાકડા પોડી અનોખો વિરોધ કરી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરેલ છે દીપક પ્રજાપતિ સામાજિક કાર્યકર આ જે ગ્રીડનો રોડ જે વીસ દિવસમાં તૂટી ગયો છે એનું અમે આ અનોખી રીતના વિરોધ કર્યો છે કે જે રોડ બે પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે બની રહ્યો છે એ સા વહેલીમાં વહેલી તકે સારો રોડ બને અને પબ્લિકને મુશ્કેલી ના પડે એની માટે અનોખો વિરોધ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જોવા જઈએ તો આ ગ્રીડ રોડ પર આણંદના ધારાસભ્યનું જનસંપર્ક કાર્યાલય આવ્યું છે તો પછી આણંદના વિવિધ વિસ્તારોના રોડ કેવા હશે એ શું મહાનગરપાલિકા ધ્યાનમાં લે તો બહુ સારી વાત છે બાકી આણંદના રોડ બહુ ખરાબ પરિસ્થિતિમાં છે અને આણંદમાં એવો વરસાદ નથી પડ્યો કે રોડ ધોવાઈ જાય અઢી ઇંચ વરસાદથી વધારે આણંદમાં પડ્યો નથી એટલે એ પણ કારણ છે કે રોડનું મેન્ટેનન્સ નથી થયું અને રોડની ક્વોલિટી ખરાબ છે